નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. વેરાવળ બાર એસોસિએશન દ્વારા મતદાન જાગૃતિને લઈને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાનની ટકાવારી વધે તે માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે વેરાવળ બાર એસોસિએશન દ્વારા બુધવારે સાંજે બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં દરેક વકીલ મિત્રો અને મિત્ર મંડળ સહિતના લોકો સહભાગી બન્યા છે. કાયદાના રખેવાળો એવા વકીલ મિત્રો દ્વારા આ લોકશાહીના મહામૂલા પર્વને મતદાન દ્વારા ઉજવણી કરવા અને છેવાડાના દરેક મતદારો પણ મતદાન કરે તે માટે જાગૃતિ લાવવા તેમજ યુવા મતદારોને મતદાન માટે પ્રેરિત કરવા આ બાઇક રેલીનું આયોજન કરાયું. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ બાઇક રેલી યોજાઈ. આ રેલી કોર્ટ બિલ્ડિંગ ખાતેથી પ્રારંભ થઈ શહેરના રાજમાર્ગો ઉપર પ્રસાર થઈ પાટણ દરવાજા પાસે આવેલ પોલીસ સ્ટેશને પૂર્ણ થઈ. Sanjay Rathod, Azad Media Live, Gir Somnath.